જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. પૂરી કરો, ખેડૂતોં કી માંગે પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો.
જવાન જય કિસાન. હું કાનભા જાડેજા, ધૂળકોટ. અમે હળવદ તાલુકાના, મોરબી તાલુકાના અને માળિયા તાલુકાના ખેડૂતો આજરોજ સાહેબશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા. પણ ઘણા સમયથી અત્યારે પ્રાંતમાંથી એમ કીધું કે આ જમીનનું ચોમાસામાં પૃથ્થકરણ ન થાય એટલે કામ ન કરી કે. અમારા ધારાસભ્યશ્રી પણ એમ કહે છે કે કામ ન કરી કે. અને અત્યારે લાઈવ જોવું હોય તો હળવદ તાલુકામાં અને માળિયા તાલુકામાં અદાણીની કંપનીના અધિકારીઓ આવીને જબરજસ્તી કામ કરે છે. અત્યારે અમે લેખિતમાં રજૂઆત માંગ્યો છે, પણ અમે આપી દઈશું અદાણીવાળાને એવું કીધું. ચોમાસામાં કોઈ પણ રીતે કામ ન કરી શકે તોય ખેડૂતો સાથે બળજબરીપૂર્વક કામ તેના ખેતરમાં કરે છે. જો હવે ખેડૂતો એના અંતિમ સમયમાં આવી ગયા છે, જો કામ બંધ નહીં કરે તો એને સંઘર્ષમાં ઉતરવું પડશે ખેડૂતોને. એટલે પ્રાંતમાં સાહેબશ્રીને રજૂઆત છેલ્લી કરી છે કે જો કામ ચોમાસામાં જમીનના પૃથ્થકરણ ન થાય તેના માટે બંધ ન કરવામાં આવ્યું તો અમે અમારી લડત લડવા તૈયાર રહીશું. જો ગાંધી ચિંધ્યા માર્ગે માની જાય તો ઠીક છે, નકર ખેડૂતો આવનારા સમયમાં સંઘર્ષમાં ઉતરશે. જય જવાન, જય કિસાન. હવે કેન્દ્ર સરકારના ઠરાવ પ્રમાણે જે આપણે ડીએલવીજીસીએલ જે જીઆર કરે એના 200% આપવા પડે, પણ જમીનના વાણિજ્ય હેતુથી આપવા પડે એવું ખેડૂતોનું કહેવાનું થાય છે. જો વાણિજ્ય હેતુથી 200%ના ઠરાવ મુજબ કેન્દ્ર સરકારના આવશે નહીં તો એ ચક્કાજામના અમે બધા ખેડૂતો હરેક ગામમાં રાત્રિ સભા કરી જ છીએ અને આવનારા સમયમાં અમે સંઘર્ષમાં ઉતરવાના છીએ, રસ્તા પણ ચક્કાજામ કરવાના છીએ અને અવનવા કાર્યક્રમ આપવાના છીએ. આ સરકાર સાથેની અને પ્રાંતમાં બેઠેલા અધિકારીઓ એના સાથે અમે આ આવેદન આપીને એક બતાવવા માગીએ છીએ કે અત્યારે અમે ગાંધી ચિંધ્યા માર્ગે લડત ચલાવી રહ્યા છીએ, પણ આવનારા સમયમાં અમે ભગતસિંહને પૂછી ભગતસિંહના ચિંધ્યા માર્ગે પણ ચાલવાના છીએ. જય જવાન, જય જવાન.
નામ પટેલ અમિત વાસુદેવભાઈ. મારી હળવદ તાલુકાના શિરોઈ ગામે જમીન આવેલી છે. અત્યારે અમે સમસ્ત હળવદ તાલુકાના ખેડૂતો અસરગ્રસ્ત આ લાઇનથી એ બધા લોકો એક મૌખિક અને લેખિત રજૂઆત કરવા કલેક્ટરશ્રી પાસે આવ્યા હતા કે અમારી જમીનમાં અત્યારે બળજબરીપૂર્વક કામ થાય છે, એ કામ પહેલાં તો બંધ રખાવો, એક લેખિત ઓર્ડર કરો. અત્યારે અમારા ધારાસભ્યએ અને પ્રાંત સાહેબે અને કલેક્ટર સાહેબે અમને એવું કીધું છે કે ભાઈ, ચોમાસા પૂરતું કામ બધે બંધ કરવાનું અમે કહી દીધું છે. એટલે એક લેખિત ઓર્ડર જો કરી દે જે તે કંપનીને તો અમારે એક ચોમાસા પૂરતું જમીન બગડવાનું એક કામ બંધ થાય. અને બીજી વસ્તુ કે આમાં કલેક્ટર સાહેબના ઓર્ડરમાં સ્પષ્ટ લખેલું છે, 6/5એ જે ઓર્ડર કર્યો છે, કોઈ પણ ખેડૂતને આજ દિન સુધી 3 મહિના થયા કોઈ પણ ખેડૂતને રૂબરૂ મળ્યો નથી આરપીએડીથી. અદાણીના માણસો એ બધા વોટ્સએપથી જે ખેડૂતને મળવો જોઈએ ઓર્ડર એ મળ્યો નથી અને અદાણીના માણસો પાસે બધા પાસે બધાય ખેડૂતોના ઓર્ડર છે અને વોટ્સએપમાં ઓર્ડર મોકલીને એમ કહે છે કે અમે પોલીસ લઈને કાલ તમારે અહીંયા જમીનમાં કામ કરવા આવી જશું બળજબરીપૂર્વક. અને મારી પાસે એના પુરાવા પણ છે, બળજબરીપૂર્વક જમીનમાં ઘૂસ્યા છે મારી જમીનમાં.
નુકસાન એટલે ઓછામાં ઓછું 3, 3.5 ફૂટ ખાડા થઈ ગયા જમીનમાં. જ્યારે ભીની જમીન હતી, લીલી જમીન હતી ને એમાં એને જેસીબી ઘુસાડ્યા. જેસીબી 3 દિવસ કામ કર્યું, બળજબરીપૂર્વક એક તો જેસીબી ઘુસાડ્યું, 3 દિવસ જેસીબીએ કામ કર્યું, પછી એ લોકો હિટાચી ગયેલું. એટલે એ અત્યારે તમે મારી જમીનનો કદાચ વિડીયો જોતો હોય તો હું આપીશ તમને કે કેટલા હદે નુકસાન થયું. એટલે એક ચોમાસા પૂરતું કામ બંધ થાય. અને બીજી વસ્તુ કે આ જો જે તે કંપનીના અધિકારીઓ રહ્યા એ લોકો જો ખેડૂતોના ઓર્ડર જે તે ખેડૂતને મોકલતા હોય તો એને સત્તા કોણે આટલી આપી? અમને સરકારી રીતે તો કાંઈ વસ્તુ મળતી નથી. અમારી જમીનમાં કામ કરવું છે તો આજ અમને સરકારી રીતે અમારો પુરાવો જે કલેક્ટર સાહેબે ઓર્ડર કર્યો, અમને સરકારી રીતે આમાં સ્પષ્ટ લખેલું છે કે આરપીએડીથી તમામને રવાના, તો કોઈ ખેડૂતને મળ્યા નથી આરપીએડીથી. તો અદાણીના જે કર્મચારીઓ રહ્યો એને ઓથોરિટી કોણે દીધી એટલી કે તમે ઓર્ડર મોકલીને કામ ચાલુ કરી દો? અત્યારે રજૂઆત કરીએ છીએ કે અમે તમારું બધી વાત સાંભળી લીધી છે અને એ બાબતમાં અમે બધાને ઓર્ડર કરી દેશું.